સુરતમાં સતત વધી જનસંખ્યાને રાખી પાલિકા ટ્રાફિકનું ભારણ નહીં વધે તે માટે દર વર્ષે નવા રોડ અને બ્રિજ પાછો કરોડ રૂપિયાનો ખર્ચો કરે છે ત્યારે ઓક્ટોબર વીસથી શરૂ થયેલ લીંબા લીંબાયલીથી જોડતા અંડરપાસ બ્રિજનું કામ પૂર્ણતાના આરે છે અને ફેબ્રુઆરી મહિનામાં લોકો માટે શરૂ કરી દેવાશે તેવી શક્યતા છે ઘણી બધી રીતે વિશેષ છે નંદન વન સોસાયટી પાસે પર અપ્રોચ બન્યા બાદ લિંબાયતના લોકોને ભેસ્તાન માટેની કનેક્ટિવિટી સીધી જ મળી રહેશે ફેબ્રુઆરીથી લોકો માટે ખુલ્લા મુકાવનારા અંડરપાસ બ્રિજથી પ્રતિદિન પચાસ હજારથી વધુ વાહન ચાલકોને અંડરપાસ બ્રિજનો લાભ મળી શકશે તો ડોક્ટર સાહેબ જે રાજ્યનું પ્રથમ અંડર્યું છે લિંબાયતમાં આ ખૂબ સરસ અને લોકોના ઉત્સાહપૂર્વક બ્રિજ છે લોકો માટે ખૂબ સરળતા જે નવા ગામથી નવા ગામના જનતાને નીલગીરીના જનતાને લિંબાયતની પ્રજાને લિંબાયતથી દિંડુલે નવા ગામ જવા માટે ખૂબ લાંબુ અંતરથી કપવા પડતું ત્યારે અમારા નવસારીના લોકપ્રિય સાંસદ આદરણીય સિહર પટેલ સાહેબ અને લિંબાયતના લોકપ્રિય ધારાસભ્ય સંઘ પાટીજી એમના દૃષ્ટિના કારણે ઘણા વર્ષોથી આ બ્રિજની ડિઝાઇન બનાવવામાં આવતી હતી અને આજે આપણી સામે આપ બધું જોઈ રહ્યા છો ખૂબ સુંદર અને આજે અમે બધું જોયું સંદગ ન્યૂઝ પેપરના માધ્યમથી કે ગુજરાતના સૌથી લાંબો અંડર બાયપાસ બ્રિજ આ લિંબાયતને બનાવવામાં આવે છે એની સાથે સાથે આધુનિક ટેકનોલોજી સાથે એની પણ આપણે બધું જોઈ રહ્યા છો કે એની અંદરમાં લાંબો બ્રિજ હોવાના કારણે પબ્લિકની જે નીચેથી દુવાડો નીકળે છે એને કવર કરવા માટે અહીંયા ઓક્સિજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે ફાયર સેફ્ટીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અંડર બાયપાસ હોવાના કારણે કદાચિત વરસાદમાં પાણી વધારો ભેગો થઈ શકે તો એટલા માટે પણ અંડર બાયપાસ નીચે જ એની અંદર બે ટાંકીની વ્યવસ્થા કરવામાં આવી એની જે તે સમયે મારી સાથે પ્રો ડ્રેનેજ કમિટી ચેરમેન વિક્રમભાઈ પાટીલ પણ છે એમની ઉપસ્થિતિમાં જે તે સમયે વિક્રમભાઈ પાટીલ ડ્રેનેજ કમિટી ચેરમેન હતા એમની પણ એક દક્ષતા લઈને આ કમિટી સાથે રજૂઆત કરી અને સંગીતાબેન પાર્ટીજીને ધ્યાનમાં લઈને અહીંયા બે ટાંકીને બનાવવામાં આવી છે બે ટાંકીની કેપેસિટી લગભગ પચાસ હજાર લીટર પાણી એની અંદરમાં આપણે કેપેસિટી છે અને પચાસ હજાર પાણીને ઉપર ઊંચવા માટે પણ અહીંયા બે આ બાજુ બે ને પહેલી બાજુ બે એટલે ચાર પ્રકારના પંપ લગાવવામાં આવે છે એટલે ખૂબ સુંદર આવનારા દિવસોમાં ગુજરાતમાં સૌથી મોટો બ્રિજ લિંબાયતમાં આવ્યો છે અને ખૂબ મોટી પબ્લિક नवागाम डिंडोली गोडोदरा लिंबायत पर्वत नवो डिंडोली जे बने लाखो लोक अवरजवळ करळता ते उललग्धता ब्रीजे आणि जीवादोरी जेवा जिंबायत आरा दिवसम ब्रीज बन से लिंबायत धारासभ पाटीलजीने ने, केंद्रीय जलशक्ती मंत्री आदरणीय सी आम हमेशा याद करत महानगरपालिका अधिकारी द्वारा खूप सुंदर कामगिरी करण्या टूं समयम लोकार्पण कर કેટલો ખર્ચ થયો સાહેબ એનો અંદાજે સાઈઠ કરોડ જેવો ખર્ચો તે બે હજાર વીસમાં માં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને